મિત્રો, Dipeshwari Jyotish ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત. આપ અમને નિહાળી રહ્યા છો Dipeshwari Jyotish ચેનલમાં. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ બુધ રાશિ પરિવર્તન પ્રભાવ. મિત્રો, છવ્વીસ માર્ચ બે હજાર ત્રેવીસના રોજ બુધ પરિવર્તન મે મીન રાશિમાંથી મેષ રાશિમાં પરિવર્તન કરશે. તો દરેક મેષ રાશિથી માંડીને મીન રાશિના જાતકોને કેવા કેવા પ્રકારના કાર્યો કરવા, કેવા ન કરવા તેની આપણે વિશેષમાં ચર્ચા કરીશું. મિત્રો, આ બુધ રાશિ પરિવર્તન પ્રભાવ એ બુધ એટલે બુદ્ધિ, બુધ એટલે વ્યાપાર, બુધ એટલે એકાઉન્ટન્ટ, બુધ એટલે વાણી, બુધ એટલે રોગ પ્રતિ બ્લડ રિલેશન રોગો, આ બધી બાબતોમાં બુધનું પ્રભુત્વ હોય છે. બુધ એટલે કુમાર ગ્રહ કહેવાય. જે ગ્રહ સાથે બુધ બેસે તેવા ગ્રહના રિલેશન આ પ્રમાણે એનો પ્રભાવ મળતા હોય છે. તો દરેકના જીવનમાં કેવા કેવા પ્રકારના તકલીફો અને કેવા કેવા ઉપાયો કરવાથી આ સામાન્ય ફળ કેવું મળશે, ટૂંકા ગાળાનું બુધનું રાશિ પણ એ પણ કંઈક વિશેષ પ્રકારનું બની જાય, તેના માટે મારા દરેક વાલા મિત્રોને આ બુધ rashiparivartan પ્રભાવમાં શું ફળ મળશે તેની આપણે વિશેષમાં ચર્ચા કરીશું. મિત્રો, મેષ રાશિથી માંડીને મીન રાશિના જાતકોનું જે જાતકોને નામ રાશિ પ્રમાણે આવતું હોય તે પ્રમાણે આને આ rashiparivartan પ્રભાવને અનુકરણ કરવું. મિત્રો, વાત કરીએ મેષ રાશિની, તો મેષ રાશિના જાતકોને લગ્નમાંથી પરિભ્રમણ કરતા budhdev, મિત્રો પહેલેથી જ ત્યાં બિરાજમાન ગુરુદેવ છે અને ગુરુદેવને મળવા જઈ રહેલા બુધ, મિત્રો આપની કુંડલીમાં ત્રીજા ભાવના માલિક અને છઠ્ઠા સ્થાનના માલિક થઈને બુધ જ્યારે ગુરુદેવને મળવા જતા હોય તો આવા જાતકોને લગ્નમાંથી પરિભ્રમણ કરતા બુધ પરાક્રમમાં વધારો કરે, નોકરીમાં પરિવર્તન કરે, નોકરીમાં સારી પદ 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 અને પ્રતિષ્ઠામાં વધારો થાય, નાની મોટી મુસાફરી થાય, નાના ભાઈ બહેનો સાથે સંબંધમાં સુધારા થાય, કમા કમિશન દલાલીના ધંધામાં પ્રગતિ થાય અને નોકરીની અંદર પ્રમોશન અથવા તો ટેબલ બદલવાના યોગ પણ ઊભા થાય. તો આ સમયગાળાની અંદર આપે શક્ય એટલા ગણપતિની આરાધના ઉપાસના કરી અને સમય પસાર કરો. મિત્રો, વાત કરીએ વૃષભ રાશિની, તો વૃષભ રાશિના જાતકોને બારમા સ્થાને પરિભ્રમણ કરતા budhdev, મિત્રો વૃષભ રાશિના જાતકોને પંચમ સ્થાનના માલિક અને ધનુ સ્થાનના માલિક થઈને બારમા સ્થાને પરિભ્રમણ કરશે. તો આ સમયગાળાની અંદર નાણાકીય કોઈપણ કાર્યમાં ઉતાવળ નહીં કરવી, કોઈને વ્યાજવા કે ઉછીના નાણાં નહીં આપવા, વાણીને લગતા કોઈ પણ કાર્યોમાં સો ટકા વિચારીને વાણી વાપરવી, ખાવા પીવાની બાબતોમાં ધ્યાન રાખવું, પેટને લગતા રોગોથી સાવચેતી લેવી. મિત્રો, બારમા સ્થાને ગુરુદેવ સાથે પરિભ્રમણ પરિભ્રમણ કરતા budhdev આકસ્મિક મેડિકલ પ્રશ્નો ઊભો કરે, પેટને લગતા ઊભો થાય. જે જાતકોને થાઇરોઇડ, ડાયાબિટીસ અથવા પથરીના રોગો હોય તેવા જાતકો આ સમયમાં જાતા હોય. જે જાતકો પ્રેમ પ્રકરણમાં પડેલા હોય તેવા જાતકોએ પણ આ સમયગાળો જોઈ વિચારીને કરવો. આ સમયની અંદર નાણાકીય ખર્ચ વધી ન જાય તેના માટે પણ કાળજી લેવી. મિત્રો, આટલું કરવા માટે તમારે તુલસીના ક્યારામાં એક ગુલાબનું પુષ્પ અર્પણ કરી અને હોમ નમઃ ભગવતે વાસુદેવના મંત્ર કરવા અને રોજ દર મંગળવારે અને દર બુધવારે ગણપતિની આરાધના કરવી અથવા હોમ ગમ ગણપતિ નમઃના મંત્ર કરવા. મિત્રો, વાત કરીએ મિથુન રાશિની. મિથુન રાશિના જાતકોને લાભસ્થાને પરિભ્રમણ કરતા budhdev પહેલેથી જ બિરાજમાન ગુરુદેવ જ્યારે લાભસ્થાને બુધ ગુરુદેવને મળવા જતા બુધ હોય, જે આપની કુંડલીમાં કેન્દ્રના માલિક, કેન્દ્રના બે ભાવ લગ્ન અને ચતુર્સ્થાનના માલિક જ્યારે જતા હોય ત્યારે આ સમયગાળામાં તમારા દરેક કાર્યો વિચારેલા સઘળા કાર્યો પૂરા થાય, મકાન સુખ, વાહન સુખમાં વધારો થાય, સ્થાવર મિલકતમાં વધારો થાય, આપની વાણીમાં અને માતા તરફથી પણ આપને સાથને સહકાર મળે, આકસ્મિક ધનલાભ થવાના યોગ છે, સંતાન તરફથી સારા સમાચાર મળે, શેર સટ્ટા લોટરીમાં લાભ થાય. તો આ સમયગાળાની અંદર તમારે હોમ નમઃ ભગવતે વાસુદેવના મંત્ર કરી અને આ સમયગાળો પસાર કરો. મિત્રો, વાત કરીએ કર્ક રાશિની. કર્ક રાશિના જાતકોને દસમ સ્થાને પરિભ્રમણ કરતા ગુરુ budhdev ગુરુદેવને મળવા જઈ રહ્યા છે. મિત્રો, જ્યારે બારમા સ્થાનના માલિક અને ત્રીજા સ્થાનના માલિક થઈને જ્યારે કેન્દ્રમાં જ્યારે budhdev આવતા હોય તો આ સમયગાળાની અંદર તમારે વિદેશને લગતા બાબતો હોય, જેને વિઝા વિઝા લેવો હોય અથવા તો પાસપોર્ટ કઢાવવો હોય તો આ સમયગાળામાં કઢાવી શકાય. પહેલાંથી તમારે કોઈ ડોક્યુમેન્ટલ કાર્યો પૂરા ના હોય તો આ સમયગાળામાં પૂરતા ડોક્યુમેન્ટ મળી જાય અને આટલા કાર્યો કરવાથી તમારા વિદેશના લગતા કાર્યોમાં નોર્મલ તમારી સફળતા મળે અને એક્સપોર્ટ ઇમ્પોર્ટને લગતા ધંધા હોય તો તેમાં પણ સફળતા મળે. પરાક્રમ કરશો, પરાક્રમમાં લાભ મળશે, આવકમાં વધારો થશે, મકાન નવું અથવા લેવું અથવા વાહન લેવું તેમાં સફળતા પ્રાપ્ત થાય. સાથે સાથે આ સમયગાળામાં સંતાન તરફથી કે શેર સટ્ટા લોટરીમાં લાભ થવાની શક્યતા હોવાના કારણે તમારે દર બુધવારના દિવસે ગણપતિ આરાધના ઉપાસના કરવી અને આ સમયગાળો પસાર કરો. મિત્રો, વાત કરીએ સિંહ રાશિની, તો સિંહ રાશિના જાતકોને ભાગ્યસ્થાને પરિભ્રમણ કરતા budhdev ગુરુદેવને મળી અને ભાગ્યનું વૃદ્ધિ કરે. લાભસ્થાનના માલિક અને ધનુસ્થાનના માલિક જ્યારે જતા હોય તો અતિ ધનાઢ્ય યોગ કહી શકાય. જ્યોતિષની ભાષામાં જ્યારે લાભસ્થાનના માલિકને ધનસ્થાનના માલિક જ્યારે ભાગ્ય ભાગ્યસ્થાને જતા હોય અને ભાગ્યસ્થાને પહેલેથી જ બિરાજમાન ગુરુદેવ હોય તો આ સમયગાળામાં અતિ વિશેષ ધનલાભ મળવાનો. સિંહ રાશિના જાતકોને નાના મોટા પ્રશ્નો જે હતા તે સોલ્વ થશે અને તમારી વાણીમાં સુંદરતા આવે. કૌટુંબિક પ્રશ્નો હોય તો સોલ્વ થાય. મોટા ભાઈઓ સાથે અથવા મોટા બહેનો સાથે પણ સફળતા પ્રાપ્ત થાય અને આકસ્મિક ધનલાભની બાબતોમાં ખૂબ જ સફળતા મળે. કંઈક કોઈ ખરીદી કરવી હોય, દાગીના ખરીદવા હોય અથવા તો સ્થાવર મિલકત ખરીદવી હોય તો આ સમયગાળામાં સફળતા મળવાના યોગ છે. તો આ સમયગાળાની અંદર તમારે શક્ય એટલા સૂર્યનારાયણને જળ અર્પણ કરવું અને તુલસીના ક્યારામાં પણ જળ અર્પણ કરી અને ગુલાબનું પુષ્પણ કરી હોમ નમઃ ભગવતે વાસુદેવના અગિયાર મંત્ર કરવા. મિત્રો, વાત કરીએ કન્યા રાશિની. કન્યા રાશિના જાતકોને અષ્ટમ સ્થાને પરિભ્રમણ કરતા budhdev. મિત્રો, આ સમયગાળામાં તમારે કોઈ તમારા ગુરુ જે તાંત્રિક વિદ્યા જાણતા હોય તો તાંત્રિક બાબતો હોય એવા તમારા કોઈ વડીલ વડીલ વર્ગને મળવાનું થાય અથવા તો તમારે કોઈ ગુરુના આશીર્વાદ મળે. તમારા કર્મસ્થાનના માલિકને લગ્નના માલિક થઈને જ્યારે અષ્ટમ સ્થાને બુધ જતા હોય તો આ સમયગાળામાં ગુપ્ત મંત્રો અને ગુપ્ત વિદ્યાના કંઈક તમને કોઈક એવા વ્યક્તિ મળે અને આ વ્યક્તિ મળવાથી તમારા જીવનમાં સુંદરતા પ્રાપ્ત થાય. તેના માટે તમારે હોમ નમો ભગવતે વાસુદેવ મંત્ર કરવા, લીલો ઘાસચારો ગાયને અર્પણ કરો. મિત્રો, વાત કરીએ તુલા રાશિની. તુલા રાશિના જાતકોને બારમા સ્થાનના માલિકને ભાગ્યસ્થાનના માલિક થઈને સપ્તમ સ્થાને પરિભ્રમણ કરતા હોય તો આ સમયગાળામાં પત્નીનો સાથને સહકાર મળે, પણ પત્ની તરફથી થોડીક બાબતો ઊભી થાય કે પતિ તરફથી થોડીક બાબતો ઊભી થાય. જે જાતકોને એક્સપોર્ટ ઇમ્પોર્ટના ધંધા કરવા હોય અને ભાગ્યની ઉન્નતિ કરવી હોય તો આ સમયગાળામાં ધંધાનો વિકાસ થાય અને ધંધાના વિકાસ થવાના કારણે તમારા દરેક કાર્યોમાં ધનની બાબતો, આકસ્મિક ધન લાભની બાબતોમાં પણ સફળતા મળે. પાર્ટનરશીપથી પણ તમને સાથ ને સહકાર મળે. પાર્ટનર તમારા પતિ તરફથી પણ પાર્ટનર ગણાય અને તમારા બિઝનેસના લેવલમાં પાર્ટનર ગણાય. તો આવા સમયગાળાની અંદર આપે દરેક કરેલા કાર્યોમાં સફળતા પ્રાપ્ત કરવા માટે હોમ નમઃ ભગવતે વાસુદેવ મંત્ર કરવા, તુલસીના ક્યારામાં ગુલાબ અર્પણ કરવું, લીલો ઘાસચારો ગાયને આપવો. મિત્રો, વાત કરીએ વૃશ્ચિક રાશિની. વૃશ્ચિક રાશિના જાતકોને છઠ્ઠા સ્થાને પરિભ્રમણ કરતા budhdev લાભસ્થાનના માલિકને અષ્ટમ સ્થાનના માલિક થઈને જતા હોય ત્યારે તમારા કુટુંબી બાબત ઊભી થવાની, વિલ વારસો પ્રોપર્ટીના પ્રશ્નો ઘણા ટાઈમથી હોય તે હવે ગૂંચવાડા થાય અને આ સમયમાં તમારે કોઈ સરકારી કાર્યો તરફથી અથવા સરકારી કચેરીમાં જવાથી વાદ અને વિવાદ થાય તો આ સમયગાળો શાંતિથી પસાર કરવો. શક્ય એટલા કોઈ પણ વાદ વિવાદમાં ન ઉતરવું અને કારણ વગરના કોર્ટ મેટર ઊભી ન થાય તેના માટે કાળજી લેવી, તો લાભની જગ્યાએ નુકસાન થવાના યોગ કહી શકાય. આ સમયગાળામાં સુખ સુખ અને શાંતિ માટે શક્ય એટલા હોમ ગમ ગણપતિ નમઃના મંત્ર કરવા અને મસૂરની દાળથી ગાયને દાન આપવું. મિત્રો, વાત કરીએ ધનુરાશિની. ધનરાશિના જાતકોને પંચમ સ્થાને પરિભ્રમણ કરતા budhdev તો પતિસ્થાનના પતિસ્થાનના માલિક અને કર્મસ્થાનના માલિક જ્યારે પંચમ સ્થાને જતા હોય તો આપણે નોકરીમાં સફળતા મળે, સંતાન તરફથી સફળતા મળે. જે જાતકો પ્રેમ પ્રકરણમાં ઘણા ટાઈમથી સંડોવાયેલા હોય તો આવા સમયમાં તમારે પ્રેમનું પ્રેમનું તમારે લગ્નમાં પરિવર્તન થાય અને ઘણા ટાઈમથી આવા પ્રેમ પ્રકરણ ચાલતા હોય તો આ સમયગાળામાં લાભ મળવાના પણ યોગ કહી શકાય. તો આટલા માટે તમારે શક્ય એટલા મગ શિવજીના મંદિરમાં જઈ અર્પણ કરવા અને શિવજીની આરાધના ઉપાસના કરવી. મિત્રો, વાત કરીએ મકર રાશિની. મકર રાશિના જાતકોને છઠ્ઠા સ્થાનના માલિક અને ભાગ્યસ્થાનના માલિક થઈને જ્યારે ચતુર્થ સ્થાને જતા હોય તો આવા સમયમાં મકાન સુખ, વાહન સુખમાં તમારો ખર્ચ થાય, નવું મકાન લેવું, નવા વાહન લેવા તેવા જોગવાઈઓ થાય અને આ સમયગાળાની અંદર સફળતા પ્રાપ્ત થાય, ભાગ્યની ઉન્નતિ થાય, ધાર્મિક કાર્યો પર તમારો ખર્ચ થાય. આ સમયમાં તમારા શત્રુઓ તમારાથી હારી બેસે અને શત્રુઓની હાર થાય તેવી બાબતો થાય. તમારા કર્મની અંદર વધારો થવાનો, મકાન સુખ, વાહન સુખ, માતાની તબિયતમાં સુધારા થાય. તો આ સમયગાળાની અંદર તમારે ગણપતિના મંદિરે જઈ બુંદીના લાડુ અને મગનું દાન આપવું. મિત્રો, વાત કરીએ કુંભ રાશિની, તો કુંભ રાશિના જાતકોને ત્રીજા સ્થાને પરિભ્રમણ કરતા budhdev મિત્રો પંચમ સ્થાનના માલિકને અષ્ટમ સ્થાનના માલિક થઈને ત્રીજા સ્થાને પરિભ્રમણ કરતા હોય તો આ સમયગાળામાં વિલ, વારસો, પ્રોપર્ટીથી લાભ થવાની, વિલ, વારસો, પ્રોપર્ટી માટે તમે પરાક્રમ કરવાના અને પરાક્રમથી લાભ થવાના. સંતાન તરફથી તમને સાથ અને સહકાર મળે, સંતાનના સારો કાર્યોમાં તમારે જવાનું થાય અને નાની મોટી મુસાફરીમાં તમારે સફળતા પ્રાપ્ત થાય. તેના માટે તમારે શિવજીના મંદિરે જે હોમ શમ શનિચરાય નમઃ અને હોમ નમઃ ભગવતે વાસુદેવના મંત્ર કરવા. મિત્રો, વાત કરીએ મીન રાશિની. મીન રાશિના જાતકોને ધનુસ્થાને પરિભ્રમણ કરતા budhdev મિત્રો આપની કુંડલીમાં સપ્તમ સ્થાનના માલિક અને ચતુર્થ સ્થાનના માલિક થઈને જ્યારે ધનુસ્થાને જતા હોય તો આ સમયમાં મકાન સુખથી વાહન સુખ તમારું વેચાણ થાય અને તેની અંદર મોટો ફાયદો થાય. જે જાતકો ધંધો કરતા ધંધામાં પણ ખૂબ ધનની પ્રાપ્તિ થાય અને પાર્ટનરશીપના ધંધામાં સાથ અને સહકાર મળે. પાર્ટનરના ધંધામાં વધારો થવાના કારણે તમારા જીવનમાં આનંદ અને ઉત્સાહ, મનમાં સુખ અને શાંતિના બનાવ બને. માતા તરફથી કંઈક સારા સમાચાર થાય અને જે જાતકો વાણીને લગતા ધંધા કરતા હોય, એડવોકેટ હોય, ગાયન કલાકાર હોય, જ્યોતિષી હોય તેવા જાતકોના ધંધામાં વધારો થાય. તો આ સમયગાળામાં શક્ય એટલા હોમ નમઃ ભગવતે વાસુદેવના મંત્ર કરવા અને હોમ ગમ ગણપતિના મંત્ર કરવા. મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અમારી ચેનલ લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો. જય માતાજી. Dipeshwari Jyotishમાં આપનું હાર્દિક સ્વાગત.